જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ. જો કે તમે બધા ઓળખો જ છો, મારા બધા મિત્રો તમે જોઈ શકો છો અહીંયા હાજર છે. અને હવે આપણે ઉપર તમને દર્શન કરાવ્યા, ગુફાઓના દર્શન કરાવ્યા, દેવસ્થાનક હતું, તળાવ પણ આપણે જોયું. તો અહીંયા ભૂતળા દાદાનું એમ કહેવાય કે પ્રાચીન મંદિર છે મારા વાલા. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે, ભાવ શ્રદ્ધા લઈને આવે છે, દાદાના દર્શન કરે ને દાદા એમ કહેવાય કે મનોકામના પૂરી કરે છે. તો આપણે દાદાના પણ દર્શન કરી લઈએ. અને આ જે તમે જોઈ રહ્યા છો આ પણ એક ગુફા જ છે. અને અહીંયા તમે જે પણ કંઈ સ્ટ્રક્ચર જોશો, જે પણ કંઈ વસ્તુ જોશો, બધી ગુફાઓમાં છે, અઢળક ગુફાઓ આવેલી છે દોસ્તો. તો આપણે પહેલા ભૂતળા દાદાના દર્શન કરી લઈએ મારા વાલા. વાહ ભાઈ વાહ, અંદર જઈને હું તમને દર્શન કરાવું. જય હો ભૂતળા દાદા, રખોપા કરજે મારા વાલા. અને એમાં મારી હારે જે મારા મિત્રો આવ્યા છે એમનું ધ્યાન રાખજે. વાહ વાહ વાહ. મયુરભાઈ, આપણે આ ગુફાઓ જે જોઈ બરાબર છે, ચાર પાંચ કે છ કે ઉપર આપણે જે પણ કઈ ગુફા જોઈને આવ્યા, પહાડ ચડીને આવ્યા, આ આપણો પહેલો પડાવ છે.
હા ભાઈ, હા
તે ગુફા વિશે તમે શું કહેવા માંગો છો? તમે પહેલી વાર આવે કે પહેલા આવી ગયા છો?
ને અમે તો ઘણી વખત, અમે તો તમે પહેલી વખત છો, અમે તો એના આમ ગણો તો સ્થાનિક જ કહેવાય કે આવતા જતા જ હોય.
તમે તો આવી ગયા એના સ્થાનિક છો, હું પહેલી વાર છું. હા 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 હા,
આવો હું તમને ગુફા વિશે ભાઈ સાથે આપણે બાપુ સાથે વાત કરીએ, એની પાસે
વાહ વાહ વાહ.
આ બાપુ અહીંયા પેલેલી.
અહીંયા સેવામાં જ છે.
નામ જણાવી દો તમારું વડીલ.
મારું નામ છે ધરમદાસ ગોંડલિયા.
વાહ વાહ, કેટલા વર્ષથી અહીંયા સેવામાં છો તમે?
અહીંયા ત્રણ વર્ષથી છે.
ત્રણ વર્ષથી. તો આ જગ્યા આવી છે, અમે તો શું એ ભાઈ ઊંડા ઉતરશું, પણ તમારી જેવા વડીલો પાસે જે વાતો હોય બરાબર છે એ વિશેષ હોય, એટલે તમે કંઈક.
એ વિશે તો એવું છે કે આ પાંડવો વખતની વાત હાલે છે બધી, કે પાંડવો વખત બધી ગુફા બનાવી, પાંડવો અહીંયા અંગતતા રહી ગયા છે, એને બધી ગુફા બનાવેલી છે અહીંયા.
હા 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 હા, વાહ ભાઈ, ટૂંકમાં
જે તે સમયે પાંડવોનો અજ્ઞાતવાસ ચાલુ હતો ને એ સમયમાં આ બધું બાંધકામ થયેલું છે.
હા હા
ને આજુબાજુ તમે ગીરમાં જોવા આવશો ને તો ભીમસા એક કરીને છે કે જ્યાં માતાને પાણીની તરસ લાગી ત્યારે એમ કહેવાય છે કે ભીમે પાટું મારી અને પટાળમાંથી જે પાણી કાઢ્યું હતું એ બધું, પણ એ તો હજી તુલસી સામની આજુબાજુ છે.
હા હા હમ હમ
આ બધો એરિયો જે છે ને અહીંયા બધે બધું
હા હા, ટૂંકમાં આ બધો પાંડવો જે છે એ અજ્ઞાતવાસ દરમિયાન અહીંયા ખાસો સમય ગાળેલો એમણે, બરાબર ને?
ખાસ સમયગાળો.
હા હા
આ જે જોવો ને તમે આ ગુફામાં જ છે,
આ ભોજનાલય
હા હા,
પણ આ ગુફામાં આ લોકોએ તેને ટેમ્પરરી જે કહેવાય કે આ ભોજનાલય કે ભંડાર બનાવેલું છે.
સરસ સરસ. આવો આવો તમ તારે તમે આવો.
અહીંયા જ રહીએ એમ નહીં, પણ તમે
દોસ્તો આ એમ કહેવાય કે આ બધો આપણો ભક્તગણ છે, તમે જો આ બધી જગ્યાએ તેઓ અખંડ સેવામાં હોય છે.
આ તમે જે જોવો છો ને ભાઈ, આ બધું જો ગુફામાં
હા, આખે આખું.
આ ગુફા જ છે.
રસોઈ ઘર જે કહેવાય કે ભંડાર આખો આખો બનાવેલો છે.
વાહ ભાઈ
આ ગુફા
વાહ ભાઈ,
આખા આ ઉપર આખો આપણે છે ને આ ડુંગરા ઉપર
ડુંગરો છે,
ડુંગરની નીચે.
નીચે જ છે આપણે બધું કોતરેલું.
મયુરભાઈ, હવે આપણે કોઈ સામાન્ય નાનો મોટો મેળાવડો હોય ને તો આપણને જમીન ઉપર માંડવા નાખીને તકલીફ પડે.
હા ભાઈ,
આપણે આ બધાને ધન્યવાદ દેવા જોઈએ, કેટલાય વર્ષોથી આના ડુંગરની ઉપર.
ધન્યવાદ દેવો પડે.
આમાં કોઈ કોતર કા ઓલું નથી,
હા હા, એમણે જાણે જાતે નથી કરેલું કાંઈ જ.
કે આ
ગુફાનું આ ગુફે જ છે બધું ગુફામાં.
જે તે સમયે પાંડવોએ જે કરેલું છે ને એમની સાથે આમાં કોઈ પણ પ્રકારના છેડછાડા કરેલા નથી.
અને આ બધી જગ્યાને હા
એક ખાલી આ મંદિરનું છે કે માતાજીનું જે હોય ને એનું સ્થાનક, એટલે એની માટે મંદિર આપણે ઊભું કરવું પડે, જે આપણે બહારથી આ જોઈ શકીએ છીએ.
સ્થાનક. હમ
આ બધું
હા હા, જે આપણે અગાઉ દેખાડ્યું દોસ્તો, આ તમે જોઈ શકો છો. હા હા હા,
આ વસ્તુ જે છે ને આ વસ્તુ જ ખાલી બાંધકામ કરેલ છે, પણ આ બાંધકામ બધું ડુંગરામાં જ છે.
ડુંગરા. અને તમે જો મેન જે સ્થાનક છે એને તો એમ જ રાખ્યું છે સો ટકા.
હા,
વાહ વાહ. અને દેખાડું તમને દોસ્તો. શું કહો છો ભગત?
હા, ભાઈને જવું.
હા, ભગત છે.
હા હા હા, વાહ ભાઈ વાહ.
હા, તો એ
બાપુ
આ બધું તમે જોઈ લો દોસ્તો. અને અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે એમના માટે પણ એમ કહેવાય કે તમે જુઓ સારામાં સારી બધી વ્યવસ્થા કરી આપે છે ભાઈ. ખરેખર આવી જગ્યાએ આટલી મોટી સુવિધા અને આ બધી જે મહેનતથી રહેવું ખરેખર કપરું કામ છે, તમે જોઈ શકો છો. અને આપણા દર્શક મિત્રોએ મેં જેટલા પણ વિડીયો બનાવ્યા એમાં આ ટાઈપનું દર્શન તમને પહેલી વાર થતા હશે, બરાબર?
એ તો લગ્નમાં ગયા.
ગુફાની માલિપા તમે જુઓ, વાહ વાહ. મયુરભાઈ અહીંયા આવો, તમે જુઓ બધા ક્યાં ગયા?
હા ભાઈ, હા ભાઈ, બોલો બોલો.
આવો આવો.
અહીંયા જ છે, અહીંયા જ છે.
અહીંયા જ છે.
આ બધું તમે સ્ટ્રક્ચર આખે આખી આ ગુફા છે, બરાબર છે? તો આ વર્ષો જૂની ગુફા છે, પણ આની અંદર તમે જુઓ. અને બીજી મહત્વની વાત મેં એ જોઈ કે ગુફાને કોઈ પ્રકારનું નુકસાન ના થાય ને એ પ્રમાણે બધી અહીં વ્યવસ્થા છે.
હા,
કોઈ પણ વ્યક્તિ આપણે તમે જુઓ નીચેથી અહીંયા ઉપર સુધી, આપણે દાખલા તરીકે કોઈ પણ જગ્યાએ બીજો કંઈ આપણે કીધું એમ નાનો મોટો મેળાવડો આપણે થાકી જઈએ, પણ વર્ષોથી ભગત અને આ જે બીજા ત્રીજા ભક્તો જે બધા જે છે એ સેવા કરે છે મારા વાલા, તમે જોઈ શકો છો.
થાકી ગઈ
અત્યારે એમનો જમવાનો સમય આવતો તો મને કે લઈ લો તમે તમારો વિડીયો, વાંધો નહીં. વાહ ભાઈ વાહ. ભગત તમારું નામ શું છે?
બાપુ.
બાપભાઈ.
બાબુભાઈ. સરસ સરસ, તમે જોઈ શકો છો.
અવિરત સેવા આપી રહ્યા છે અહીંયા બધા.
વાહ વાહ.
જેટલા તમે અહીંયા જોવો છો ને, જેટલા વ્યક્તિને એ પોતાની થાય થકી જેટલી સેવા થતી હોય ને એટલે અહીંયા આવીને, નકર ખરેખર આ જગ્યાએ સેવા કરવી ને એ બહુ બહુ એટલે બહુ કઠણ વસ્તુ છે.
હા હા હા, હમ હમ,
તમે આ અત્યારે આ તો આપણે દિવસે છીએ, વિચાર કરો રાત્રે આ વસ્તુનો હા
સો ટકા. હા, રાતે આપણે જે રસ્તામાં આવતા હતા દોસ્તો, હવે રસ્તામાં એવું કહેવાય કે ધોળા દિવસે માણસને આવવું હોય ને તોય તકલીફ પડે એકલો, બરાબર?
તકલીફ પડે.
એ દિવસ ને રાત અહીંયા રહેવું અને સેવા કરવી એટલે.
એ આ દાદા સાણાવાળા જે દાદા ભૂતરા બાપા અને જે માતાજી છે એની પૂરેપૂરી આ ભક્તો ઉપર હું તો એમ કહું છું કે આશીર્વાદ હશે ત્યારે જ આ લોકો એટલી સેવા કરી શકે.
હા, વાહ ભાઈ વાહ.
અને દાદાની એટલી દયા છે ને આ લોકો ઉપર કે રાતના હોય કે દિવસે હોય, ગમે ત્યારે અવિરત રીતે સેવા કરતા હોય, આ લોકોને હજી સુધી કોઈ પણ એવી કોઈ બનાવ કે ઘટના ઘટી નથી.
હમ હમ હમ, વાહ ભાઈ વાહ.
આવો આપણે હવે બાર દર્શન કરીએ.
હા હા,
તો ચા પાણી પીવો છે?
હમણાં હમણાં. વાહ ભાઈ,
બાપુ ઓલી બાજુ જોઈએ પાણીના ટાંકાનું ગુફા.
હા બસ એ આગળ છે ને દોસ્તો. હવે આગળ એમ કહેવાય કે કુંડ પણ છે, એ પણ આપણે જોવા જવું છે. અતિ પ્રાચીન કુંડ છે. અને જેમ ભગતે વાત કરી, મયુરભાઈ આપણે જણાવ્યું કે ભાઈ મહાભારતકાલીન, હા, ખાસ કરીને ભીમના નામ ઉપરથી જે ઘણું બધું ભીમ એટલે મહાભારતકાલીન જે પાંડવો જે રહ્યા મયુરભાઈ, એ આપણે વાત કરી અજ્ઞાતવાસ સમયે અહીંયા ખાસો સમય ગાળેલો.
આ તમે
દોસ્તો તમે અહીંયા આવશો ને ભાઈ તો માત્ર ફરવા એમને જોવા જોવા લાયક છે, જાણવા લાયક છે, અને પરિવાર સાથે આવશો તમને વિશેષ આનંદ આવશે.
આ જેટલી ગુફાઓ તમે દેખાય ને, હવે બધું ગુફાનું કામકાજ આવશે.
ઓહો હો,
જ્યાં જ્યાં તમે નજર મારશો ને
આ બધી
ઓહ, આ બધી ગુફાઓ
એ બધી ગુફાનું
આ બધી ગુફાઓ.
દોસ્તો, આ બધી ગુફા તમે જુઓ. અરે આ તો અંદરથી અંદર ગુફાઓ છે.
હા, અંદરથી અંદર ગુફાઓ છે.
આમ જો દોસ્તો, આ બધી ગુફાઓ તમે એકવાર જો.
થોડો થોડો દો.
આ હા હા, તો આના વિશે તો આપણે શું બોલવું મારા વાલા. અઢળક કેટલાય વર્ષોના જાગ ઝીલી અને આજે અડીખમ છે. અહીંથી અંદર જઈએ, આમ તમે જુઓ, અને અહીંયા કંઈક રસોડા થતા હશે.
હમ કોઈનો થાળ બાળ હોય એવું બધું.
તમે થાળ, હા હા, જમણવાર હોય.
દાદાનું કઈ થાળ હોય
હા હા
આવો આઝાદભાઈ ઉપર આવો.
હા, આ બધા અમારા મિત્રો છે દોસ્તો. અમારે સોશિયલ મીડિયામાં ઘણા સમયથી સંબંધ હતો, પણ આજે બધા રૂબરૂ મળ્યા છીએ. તમે હમણાં જયદીપભાઈ, એમની સાથે હું ખાસ ઘણા ટાઈમથી આપણે રૂબરૂ મળેલા, પણ બાકી બધા મિત્રોને સોશિયલ મીડિયામાં અમે ઓળખતા હતા, પણ આજ પહેલી વાર ઓહો હો મળ્યા છે. જુઓ તો ખરા દોસ્તો, આમાં આપણે તમે અહીંયા આવશો ને ભાઈ, એટલે હું તમને એમ કહું છું કે હું જે બોલું છું ને એના કરતાં તમે ખુદ નજરો નજર.
અનુભવ કરશો ને તો વધારે મજા આવશે.
હા, અને મયુરભાઈ, જે તે સમયે આ બધા રહેણાંક હશે. તમે વિચારો, આપણે જોયું ને તો એનું જે બાંધકામ છે ને, તમે જો પેલા માણસ આવી શકે, જેમ આપણે ઘરનું ફળિયું હોય, પછી આ થોડુંક ઊંચું છે, તમે
હા,
એટલે ઓસરી.
જુઓ કે બેઠક બેઠકમાં ઓસરી આપણે ગણીએ, પણ એના પછી પાછી બીજા બે બે જણા રૂમ હોય.
બે રૂમ છે,
તો જે તે સમયે આ બધું બાંધકામ, જે પહાડોને કોતરી અને આ બધી ગુફાઓ બનાવવામાં આવી, તો એ વખતે પણ એ કેટલા એડવાન્સ રહ્યા હશે.
એડવાન્સ હશે.
આખે આખું દોસ્તો પહાડો કોતરીને કરેલું છે. આ તમે જોઈ શકો.
આમાં બીજું કોઈ, આમાં કાંઈ કોઈ કાંકરો ખરતો નથી.
બીજી હા
ઉપર નથી પહાડમાં નીચે કોઈ ધૂળ કે રસ કે એવું ખરતું નહીં એમ.
હા હા, તમે જો આખે આખું તમે જુઓ દોસ્તો, આ બધી કોતર, આ બધો પહાડ છે પાછો.
કોતર કામ જ છે, કોઈ પહાડ.
વાહ વાહ વાહ, આવો આવો, જોરદાર
ચાલો,
આમ તો જુઓ યાર.
આ સ્તંભ. ઓહો, આ તો દોસ્તો સમય જતા આ સ્તંભ જે છે એની કોતરણી અત્યારે આપણને નથી દેખાતી, પણ એના અસ્તિત્વ રૂપે તમે જુઓ અહીંયા કોતરણી પણ હશે વ્યવસ્થિત રીતે. આ સ્તંભ જે છે એની પણ આપણે સાદી ભાષામાં અત્યારે કહીએ તો સારામાં સારી રીતે બધી રંગ રોગાણ કે બધી જે તે સમયની ડિઝાઇન પણ કરેલી હશે.
મારા અંદર હમણાં મંદિર હોવું જોઈએ.
એટલી ઉત્કૃષ્ટ. શું કહો છો, દેવસ્થાનક હશે કોઈ?
તમારે અહીંયા પારિયાનું હોવું જોઈએ, પારિયાનું પાણી
એનું
હા, પાણીયારું?
પીવાનું.
પાણીયારું હોઈ શકે, કેમ કે આમ એવો રીતનું લાગે કે ઓલું એમ જોવા એમ લાગે કે ભગવાનની મૂર્તિ અથવા કે કોઈ પણ જગ્યાએ જાય કામકાજ હોય કે મંદિર પણ હોઈ શકે ને કાં પાણીયારું પણ.
હા, એવું હોઈ શકે. હા, ટૂંકમાં અહીંયા અહીંયા કદાચ ભગવાનનું શું કહેવાય ગર્ભગૃહ હોઈ શકે, મંદિર હોઈ શકે, અથવા પાણીયારું હોઈ શકે, અથવા જે તે સમયે ભાઈ ખાવાની તો વ્યવસ્થા હોય જ, એટલે આપણે જેમ કિચન રસોડું જે હોય એ પ્રમાણે પણ હોઈ શકે.
હા,
તમે જોઈ શકો છો. અને આ બધા અમારા મિત્રો જે છે ને, આ બીજા બે ત્રણ મિત્રો એ કેમેરામાં આવતા શરમાય છે,
આવો આપણે આગળ.
નહીં નહીં, શરમ જ નથી.
એટલે મારે એમના ઘણી વાર કેવું પડે છે કે ભાઈ તમે આમ આગળ આવો.
હલો,
હાલો
આવડી
આવો અહીંથી આગળ.
દોસ્તો, ખરેખર આ બધી મિત્ર મંડળી અરે હું આવ્યો છું ને, એટલે એમાંથી ઘણા બધાને અમે શું સોશિયલ મીડિયામાં અમે ઓળખતા હતા, આજે રૂબરૂ મળ્યા છીએ. અને જયદીપભાઈને તો હું મળ્યો છું ઘણા ટાઈમથી. અરે વાહ, ક્યાં અહીંયા શું છે?
હા, કે યેરું આ છે આ ડુંગરામાં કવો છે.
આ
જો
ઓહો હો, આ તમે કાલ વાત
ડુંગરાની ઉપર કહો છે.
જે તમે વાવ
આ
કરતા એ.
કહેતા હોય, હું કાલ રાત્રે તમને જે કહેતો ને આખો એ આ બધું
કાલ વાત કરતા, આ વાવ કહેતા એ આ ભીમ ભીમે
આ દોસ્તો તમે જોઈ શકો છો આ ઊંચાઈ, તમે જો અહીંથી ઊંચાઈ કેટલી છે
હવે તમે એ ખાલી કેમેરામાં બતાવો ઊંચાઈ કે
કેમેરામાં બતાવો.
દોસ્તો. હું જો વિશેષપણે હું તમને એક વસ્તુ દેખાડું કે સામે પહાડની ટોચ છે એ કેટલી દેખાય છે એ તમે ખાલી જુઓ.
કેટલા ફૂટ ઊંચા છે એવું આપણે જો ગ્રાઉન્ડ લેવલ બતાવો.
બહુ ઊંચો પહાડ છે, ત્યાંથી એકદમ ગ્રાઉન્ડ લેવલ તમે, છતાંય આ પહાડ આપણે જે સમુદ્ર તટથી ઘણી બધી ઊંચાઈ ઉપર છે, બરાબર.
હા
અને અહીંયા નીચે કદાચ તમે પાણી જોવા મળે કે ન મળે, મળશે જ જોવા, પણ એના સિવાય આ પહાડની વચ્ચે તમે જુઓ સદીઓ જૂનો આ કૂવો છે જે કોતરવામાં આવ્યો છે. આનું પાણી તમે જુઓ દોસ્તો, હું હાથ લાંબો કરું એટલે પાણીને હું સ્પર્શી જાઉં. અને ઊંડો કેટલો હશે?
દસ ફૂટ.
ખાલી દસ ફૂટની ગહેરાઈ ઉપર છે. અને આ કૂવો જે છે એનું પાણી તમે જુઓ એકદમ નજીક છે. તો આ જે તે સમયે આ કૂવો ગળાણો હશે, આની તો સદીઓ થઈ મારા વાલા. પણ આ બધા કૂવાના દર્શન તમે કરી શકો. હું પહેલી વાર કરી રહ્યો છું ભાઈ. ઓહો,
આવો હજી એક આ બાજુ છે.
જબરજસ્ત.
આવો અજતભાઈ,
આવો આવો દોસ્તો, ખરેખર આજનો તો મારો દિવસ બની ગયો. એટલી અઢળક આ બધી નવી વસ્તુઓથી હું ભરપૂર થઈ રહ્યો છું ભાઈ, કે આ બધું જોવા મળે, જાણવા વિશે જાણવા મળે.
આની કોર પણ હજી એક કૂવો છે અહીંયા.
કઈ જગ્યાએ? ઓહો, અહીંયા બીજો કૂવો.
અહીં આ કામ પાણી જાય.
ઓહો, બોલો ને બોલો ને પ્રભુ.
તમને આઝાદભાઈ એક મસ્ત વાત કરું, આ વસ્તુ મેં નોટિસ નથી કરી, હમણાં કરું છું.
હમ હમ
તમે અંદર જોવો ને,
હમ અહીંયા પણ કૂવો છે. શું કહ્યું?
કૂવો તો છે પણ અંદરનું કામકાજ જોવો તમ તારે.
હા,
આ આ વસ્તુ કેટલી આમ પાલિશ દેખાય છે, એવું નહીં ખરબચડા. તમે અંદર જોવો ને એમ લાગે કે એ સમયમાં કેટલી કેટલી એડવાન્સ ટેકનોલોજી હતી ને.
એક મિનિટ, તો તમે કેમેરો પકડો,
તમે ખાલી એમ જોવો, તમે તમારી હાથે જોવો તમે, એટલે તમને ખબર પડશે.
હા પકડો.
ને બે હાથ રાખીને તમે આમ અંદર અંદરની સાઈડ જોવો, આમ કેટલું પાલિશ, તમને એમ લાગે પ્લાસ્ટર ન કર્યું હોય આ લોકોએ
ઓહો, એકદમ દોસ્તો, હું છે ને બધા દર્શક મિત્રોને હું કેમેરો અંદર લઈ જાઉં છું દોસ્તો, તમને અંદરથી કેમેરો દેખાડું.
છે.
એક જ મિનિટ, એ કેબલને તમે પકડી રાખો દોસ્તો.
હું પકડી રાખું પાવર.
કેમેરો હું અંદર લઈ જાઉં. મયુરભાઈ બહુ મસ્ત વાત કરી. જો આ કૂવો એને અંદરથી મને પકડજો.
હા માસી પકડી રાખજો.
આપણે કૂવો અંદરથી તમને દેખાડું. હવે આ તમે કૂવાની કૂવાની દિવાલો તમે જુઓ,
આની કોરથી પણ કૂવાના દર્શન.
અને અહીંયા પણ તમે જુઓ આ બધી દિવાલ. દોસ્તો કેમેરો થોડોક આડોવળો થશે. અંદરથી જે આ કૂવાની દિવાલો છે ને એ કેટલી એકદમ વ્યવસ્થાપૂર્ણ, આમ એકદમ સપાટ છે એ તમે જુઓ. પહેલા આ પહાડ તમે જુઓ, આ પહાડ કદાચ ખરબચડો છે, ચલો, પણ હવે અહીંથી કૂવો દેખાડું તમને વ્યવસ્થિત. મેં દેખાડ્યો પણ છતાંય આમ તમે જુઓ, આ દિવાલ તમે જુઓ એકદમ લીસી. મયુરભાઈ, હવે આ કૂવો ગાળતી વખતે માણસને અંદર તો ઉતરવું પડ્યું છે ને, બરાબર?
હા ભાઈ, હા
તો આ પાણી તમે જુઓ, અને પાછું વધીને દસ થી બાર ફૂટ ઊંડો કૂવો છે, એની અંદર પાણી છે.
આઠ ફૂટ તો ભરેલું છે.
એમાં આઠ ફૂટ તો ભરેલું છે, આઠ થી નવ ફૂટ વિચારો તો પાણી આવતું ક્યાંથી હશે એ મોટું રહસ્ય રહ્યું ને ભાઈ. <laughs>
અમે આ તો આપણે શિયાળામાં છે એવું ગણીએ કે ચોમાસા પછી
હા,
અહીંથી એ જ કૂવો દેખાય છે આમ,
શિયાળો આવે.
અરે વાહ. અને અહીંયા પણ એક એ જ કૂવો છે, અહીંયા કાણું છે, તમે જુઓ મોટું, અહીંથી અંદરથી દેખાય છે.
એટલે એ જ નાથી અંદર જોવું હોય તો જોઈ શકાય છે. આ મોટી ગુફા,
ઓહો હો,
અતિશય મહાકાય વિશાળ હવે જે આપણે ગુફા છે ને તેના એના દર્શન કરવાના છે હવે આપણે.
લાવો એ લાવો. ઓહો હો,
અહીંયા બધો પરિવાર. પણ.
આ હા હા, તો યાર ગજબ. આના વિશે મારી પાસે બોલવા માટે શબ્દો નથી દોસ્તો. અહીંયા વિડીયોને અંત કરીએ છીએ અને આખે આખી ગુફા છે એનો એક પણ અલગથી તમને ભાગ દેખાડું છું.
તમે.